વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 9 વર્ષ સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણ અંતર્ગત રાજ્યમાં ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે Vadwan 80 ફૂટ રોડ પર આવેલ ભક્તિનંદન સર્કલ ખાતે સુરેન્દ્રનગર લોકસભા મત વિસ્તારની જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી અને પૂર્વ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાની અધ્યક્ષતામાં વિશાળ જનસભા યોજાઈ હતી. આ તકે પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 9 વર્ષના સુશાસન દરમિયાન થયેલ વિવિધ વિકાસના કામો તેમજ અલગ અલગ સરકારી યોજનાઓ વિશે ઉદ્બોધન કરી સરકારની વિકાસગાથા રજૂ કરી હતી. આ ઉપરાંત કોંગ્રેસ પર વિવિધ મુદ્દે આકરા પ્રહારો પણ કર્યા હતા. આ સભામાં અનેક હોદ્દેદારો, આગેવાનો, કાર્યકરો અને શહેરીજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સરકાર જેવું લાગે નહીં લોકોને. ગરીબી, બેકારી, ભ્રષ્ટાચાર દિન પ્રતિદિન વધતો જાય. મનમોહનસિંહની સરકારમાં દર 2-3 મહિને દિલ્હીથી નવું નવું કૌભાંડ આવે, ગોટાળા આવે, 2G scam.